નમસ્કાર, હું છું આપનો મિત્ર જગદીશ ત્રિવેદી. આજે ત્રીજી ઓક્ટોબર બે હજાર ચોવીસ માદરે વતન ભારત આવવા માટે હું ટોરોન્ટોના એરપોર્ટ ઉપર પહોંચી ગયો છું. મને જણાવતા અત્યંત આનંદ થાય છે કે પાંચ મહિનાના મારા અમેરિકા અને કેનેડાના રોકાણ દરમિયાન આ વર્ષે મેં કુલ ત્રીસ કાર્યક્રમો કર્યા અને એ ત્રીસ કાર્યક્રમોમાંથી ત્રણ કરોડ સડસઠ લાખ ત્યાસી હજાર અને પાંચસો, three crore sixty seven lakh eighty three thousand five hundred Indian rupees હું એકત્ર કરી શક્યો અને આ રીતે માદરે વતન આ રકમની સેવા માટે મારા મહાદેવે મને નિમિત્ત બનાવ્યો એ મારું પરમ સૌભાગ્ય છે. લિખિતંગ હું આવું છું.